ગુજરાત શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ ગાંધીનગરની મળેલી સૂચના અનુસાર માનનીય વડાપ્રધાન વડાપ્રધાનશ્રીના જન્મ દિવસ સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ દિન સુધી સમગ્ર ગુજરાતમાં સ્વચ્છતા માટીના સ્વચ્છતા સેવા જન આંદોલનની ઉજવણીને આહવાન કરવામાં આવેલ છે આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ દિવસને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવેલ છે સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી બે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે જે અન્વયે ડભોઈ નગરપાલિકા દ્વારા રોજે રોજ વિવિધ પ્રકારના જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે તો વધુમાં ડભોઈ નગરપાલિકા દ્વારા નગરના ટાવર ચોક કુમાર શાળા મહેદેવિયા હાઈ સ્કૂલ ડેપો તેમજ જીનગરના જાહેર સ્થળો પર લોકોની સ્વચ્છતા અંગે જાગૃત કરવા શ્રી જનકભાઈ પંડ્યા તેમજ શ્રી આશિષભાઈ દવેની ટીમ દ્વારા સ્વચ્છતાના સંદેશ સાથેના સીરી નાટકનું ઠેર ઠેર આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી મેનેજર શ્રી મહેશભાઈ પરમાર બાવીશભાઈ રાણા તેમજ ડબોઈના નગરજનો તથા શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા નાટકની સાથે સ્વચ્છતા જાગૃતિ અંગે સૂત્રોચ્ચાર તેમજ શપથ ગ્રહણ પણ કરવામાં આવ્યા હતા અને નગરજનોને સ્વચ્છતા એ પોતાની જવાબદારી છે એ મુજબ જાગૃત કરવામાં આવ્યા હતા આજના કાર્યક્રમ દ્વારા લોકોને પોતાના ઘરની આસપાસ મોહલ્લામાં તથા સમગ્ર ડભોઈ શહેરમાં કચરો કચરા પેટીમાં જ નાખવાને નગરમાં સ્વચ્છતા રાખવા અને સ્વચ્છ ડભોઈ સ્વસ્થ ડભોઈ બનાવવા હાકલ કરવામાં આવી હતી જાહેરાત કરે છે જેના અંતર્ગત શહેરના લોકોને સ્વચ્છતા માટે જાગૃત કરવા અને તેના વિશે સભાનતા લાવવા માટેના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે ડભોઈ નગરપાલિકા દ્વારા આજ રોજ મહેદવિયા હાઈસ્કૂલ કુમાર શાળા એક અને એસટી ડેપોટ ખાતે લોકોમાં આની ગંભીરતા વિશે જાગૃતતા આવે તે હેતુથી આયોજન કરેલ હતા સફાઈ દરેક નાગરિકની અંગત જવાબદારી પણ બને છે નગરપાલિકા સફાઈ કરવા માટે બંધાયેલી છે ને એ પ્રમાણેની કાર્યવાહી એ કરતી હોય છે પરંતુ જ્યાં સુધી લોક ફાળો કે લોકોનો સહકાર એની સાથે ના જોડાય ત્યાં સુધી કોઈ પણ મુહિમ એ સફળ રહેતી નથી જેના કારણે થઈને હું ડબોઈ શહેરની જનતાને આ રિક્વેસ્ટ કરવા માંગુ છું કે આપની ઘરની આસપાસ સફાઈ રાખો આપના ઘરનો કચરો છે એ રસ્તા પર ના આવવા દઈને ડોર ટુ ડોરમાં આપો આપને સફાઈ વિશે કોઈ પણ ફરિયાદ હોય તો અમારા સુધી પહોંચાડો અમે એને તાત્કાલિક દૂર કરવાની વ્યવસ્થા કરીશું સાથે સાથે આપના ઘરનો ફેલાયેલો જે કચરો છે એ સડક પર આવે છે અને અંતે એ આપને જ હેરાન કરે છે અને એ જ કચરો ભેગો થઈને ઢગલાઓમાં પરિવર્તિત થાય છે અને સામ્રાજ્ય વધે છે છે અને લોકોમાં સ્વાસ્થ્યના પણ ગંભીર પ્રશ્નો થતા હોય નગરપાલિકા રાત દિવસ એક કરીને એને સફાઈ કરીને દૂર કરવાનો પ્રયત્ન કરી રહી છે અને કરતી રહેશે પણ લોકો આની સાથે જોડાય સફાન સફાઈ માટે સભાન બને અને પોતાની પ્રતિક્રિયા આપી અને પોતાનું શ્રમદાન કરી પોતાના ઘરની આસપાસ પોતાની ગલી પોતાનો માહોલનો પોતાની શાળા કોલેજ બસ ડેપો સાફ સફાઈ રાખવામાં અમારો સહકાર આપે એ બદલ મારે વિનંતી છે